આજની મારી ફરસી પૂરીની રેસીપી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાતમ સ્પેશિયલ મેંદાની પૂરી. અહીંયા આપણે ચારસો ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે, આખા તીખા, જીરું અને બે ચમચી રવો લીધો છે. સૌપ્રથમ એક બાઉલ લેશું અને મેંદાનો લોટ એમાં ઉમેરી દેશું. મેંદાનો લોટ અહીંયા મેં ચારેલો લીધો છે. હવે આપણે નાખીશું બે ચમચી રવો. રવો નાખવાથી એકદમ સરસ ખસ્તા અને એકદમ ક્રિસ્પી પૂરી આપણી બને છે. એને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે એને સાઈડમાં રાખીશું અને તીખાની આપણે ખાંડણીમાં તીખા લેશું, જીરું લેશું, એને આપણે અધકચરું આવી રીતે વાટી લઈએ. આપણે અહીંયા તીખા અને જીરું અધકચરું એવું આપણે વાટી લીધેલું છે, એને આપણે લોટમાં ઉમેરી દઈએ. આજે આપણે પૂરી એકદમ નવી ટ્રીકથી બનાવીશું. હવે આપણે ઘીનું અને તેલનું મોણ નાખીશું, એને આપણે ગરમ કરીને ઉમેરવાનું છે, એટલે ગેસ તરફ જઈએ. ગેસ ઉપર આપણે એક પેન મૂકેલી છે, એમાં આપણે બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું અને એક ચમચી મોટી ભરી અને ઘી ઉમેરીશું. એને આપણે ગરમ થવા દેશું. આપણે અહીંયા તેલને ઘી મિક્સ કર્યા છે, એ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને આને આપણે લોટમાં ઉમેરી દેશું. હવે આપણે લોટમાં ઉમેરી દેશું. આ પૂરી એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સરસ બને છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે મિક્સ કરી લઈએ. એમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હિંગ ઉમેરીશું. એને આપણે મિક્સ આવી રીતે કરી લઈએ.
આવી જ રીતે તમે ઘઉંના લોટની પણ પૂરી બનાવી શકો છો. એકદમ તેલને આપણે મિક્સ પૂરીમાં કરી દઈએ. આપણો લોટ આવો બંધાય એવો આપણે બાંધીશું. હવે આપણે થોડું થોડું પાણી નાખશું અને લોટ આપણે કઠણ જ આને બાંધવાનો છે. આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ લોટને કઠણ બાંધી લઈએ. આપણો લોટ એકદમ સરસ કઠણ બંધાઈ ગયો છે. એની માથે થોડુંક એવું તેલ નાખીશું. એને પણ આપણે આવી રીતે મિક્સ કરી લઈએ. આ લોટને આપણે રેસ્ટ આપવાનો નથી, પરબારી જ આને પૂરી કરવા માંડશું. આવી રીતે નાના નાના આપણે ગોયણા વારી લેશું. આવી રીતે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે પૂરીને આવી રીતે વણી લઈએ. એક પાટલી વેલણ લેશું અને આવી રીતે પૂરીને આપણે વણી લઈએ. એકદમ પતલી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં. આવી રીતે પૂરીને આપણે વણીશું. એમાં આપણે આવી રીતે કાણા પાડીશું એટલે પૂરી આપણી ઉપસે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી બને. આવી રીતે આપણે બીજી પણ પૂરીને વણી લઈએ. આ પૂરી ખાવામાં ખૂબ જ સરસ, tasty અને ખસ્તેદાર બને છે. હવે આના પણ આપણે કાણા પાડી લઈએ. આવી રીતે બધી પૂરીને આપણે વણી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેલ ફાસ્ટ પણ નથી રાખવાનું અને ધીમું પણ નથી નાખવાનું. હવે આપણે આમાં સાતથી આઠ પૂરી આપણે આમાં ઉમેરી દઈએ. આવી રીતે ચમચાની મદદથી આપણે છૂટી પાડી લેશું. બદામી રંગની ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેશું. આપણી પૂરી ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ. આપણી પૂરી એકદમ સરસ બની છે. હવે આપણે બીજી પણ ઉમેરી દઈએ. આપણે બીજી પણ આવી જ રીતે ઉમેરી દઈએ.
એને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેશું. આપણી પૂરી એકદમ ક્રિસ્પી તળાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ અને આપણે હવે સર્વ કરી લઈએ. આજની મારી ફરસી પૂરીની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.